નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સ્વ અધ્યયન પોથી ધોરણ પાંચ એમાં ભાગ નંબર બેમાં પર્યાવરણ વિષય અંતર્ગત પાઠ નંબર સાત પાણી સાથેના પ્રયાગનું પ્રયોગનું સંપૂર્ણ સોલ્યુશન કરશું. પ્રશ્ન નંબર એકમાં આપેલું છે, નીચેના ચિત્રમાં એક ગ્લાસમાં પાણી ભરીને તેમાં લીંબુ નાખ્યું છે, તો લીંબુને પાણીની ઉપરની સપાટી પર લાવવા શું કરશો? તો આની પ્રવૃત્તિ કરીને આપણે જવાબ લખવાનો છે. તો આપણે જવાબ લખી શકાય કે લીંબુને પાણીને ઉપરની સપાટી પર લાવવા થોડું થોડું મીઠું આપણે નાખતા રહીશું. પાણી ખારું થઈ જશે તો લીંબુ પાણીની સપાટી પર આવી જશે. આગળ જોઈએ, પ્રશ્ન નંબર બે છે. પહેલો પ્રશ્ન છે કે મૃત સમુદ્રમાં કેમ કોઈ ડૂબતું નહીં હોય? તો જવાબ આવશે, મૃત સમુદ્રમાં પાણીની ખારાશ ખૂબ વધારે છે અને આ ખારાશને લીધે મૃત સમુદ્રમાં કોઈ ડૂબતું નથી. પ્રશ્ન નંબર બે, પાણીમાં ખાંડ ઝડપથી ઓગળે કે મીઠું, શા માટે? તો જવાબ આવશે, પાણીમાં મીઠું ઝડપથી ઓગળે છે. મીઠું નરમ હોય છે. મીઠું પાણીમાં રહેલા ક્ષારને સૂકવીને બનાવેલ હોવાથી પાણીમાં મીઠું છે એ જલ્દી ઓગળી જાય છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા વિડીયો તમને ઝડપથી મળી શકે. પ્રશ્ન નંબર ત્રણ છે, ખાંડને દૂધમાં ઝડપથી ઓગળવા શું પ્રયત્ન કરશો? તો જવાબ આવશે, ખાંડને દૂધમાં ઝડપથી ઓગાળવા દૂધમાં ખાંડ નાખ્યા બાદ ચમચીથી હલાવતા રહેવું જોઈએ, જેથી ખાંડ છે એ ઝડપથી ઓગળી જશે. આગળ જોઈએ, પ્રશ્ન નંબર ચારમાં આપેલું છે, ચોમાસામાં તમે તમારા ભીના કપડાં કઈ રીતે સૂકવશો? તો જવાબ લખી શકાય, ચોમાસામાં ભીના કપડાને હવા આવે એવી જગ્યાએ અથવા તો પંખા નીચે સૂકવવાથી કપડાં ઝડપથી સુકાઈ જશે. વિદ્યાર્થી મિત્રો, આ બધા જ પ્રશ્ન છે મૌખિક હોય છે. આ જવાબમાં તમે ફેરફાર કરીને વધારે પણ સારો લખી શકો છો. પ્રશ્ન નંબર ત્રણ છે, પાઠ્યપુસ્તકમાં આપેલી પ્રવૃત્તિના આધારે કોષ્ટક પૂર્ણ કરો. વસ્તુઓ આપેલી છે, તે ઓગળ્યું કે નહીં તે લખવાનું છે. બે મિનિટ રાખ્યા પછી શું થયું અને પાણીનો રંગ બદલાય છે કે નહીં તે આપણે હા કે નામાં જવાબ લખવાનું છે. ખાંડ તો હા, ખાંડ ઓગળી ગઈ. રંગ બદલાય? તો કે ના. રેતી ઓગળી ગઈ. બે મિનિટ રાખ્યા પછી રેતી ઓગળશે નહીં. પાણીનો રંગ બદલાય? ના. છાશ તો ઓગળ્યું કે નહીં? તો કે હા. બે મિનિટ રાખ્યા પછી પાણીમાં ભળી જશે. પાણીનો રંગ બદલાય છે? તો કે હા. મધ? તો કે હા. પાણીમાં ભળી જશે ને હા. તેલ? ના. પાણીની ઉપર રહેશે ના. હળદર? હા, પાણીમાં ભળી જશે અને હા. આ રીતે જવાબ લખવાના છે. ચૂનાનો પાવડર કે ચોકનો પાવડર? તો કે હા, પાણીમાં ઓગળશે. હા. લોટ? ના, ભીનો થઈ જશે. ના. લીંબુનો રસ? હા, પાણીમાં ભરી જશે ને હા. દવાની ગોળી? હા, પાણીમાં ભળી જશે અને હા. તો આ રીતનું કોષ્ટક છે એ સંપૂર્ણ પૂરું કરવાનું છે. પ્રશ્ન નંબર ચારમાં છે કે તમારા ઘરે ખાવાની કઈ વસ્તુઓ સુકવણી કરી બનાવવામાં આવે છે? તો અમારા ઘરે મેથી કોથમીરની ભાજી સૂકવીએ છીએ. કેરીના ગોટલા, પાપડ વગેરે વસ્તુઓ સૂકવીને કરીને બનાવીએ છીએ. પ્રશ્ન નંબર પાંચ છે, પ્રવૃત્તિ કરો અને કોષ્ટક તમારું અવલોકન લખો. પ્રવૃત્તિ કરીને અવલોકન લખવાનું છે. નંબર એક, ગ્લાસમાં પાણી લઈ તેમાં થોડું તેલ ઉમેરો તો તેલ પાણીમાં તરે છે. તેને થોડું હલાવો તો પાણીમાં ભળતું દેખાય છે. શું તેલ પાણીમાં ઓગળી ગયું? હા, ઓગળી ગયું. થોડીવાર તેને સ્થિર મૂકી રાખો. તેલ ફરીથી ઉપર આવી ગયું. તેલ પાણીથી અલગ પાડી શકાશે? તો કે હા, અલગ પાડી શકાશે. તો આ પ્રવૃત્તિ કરવાની છે. પ્રશ્ન નંબર છમાં આપેલું છે, એક પાત્રમાં પાણી ભરી તેમાં વારાફરતી નીચેની વસ્તુઓ મૂકો. જે વસ્તુઓ પાણીમાં તરે તેની સામે રાઉન્ડમાં લીલો રંગ કરવાનો છે અને જે વસ્તુ પાણીમાં ડૂબે તેની સામે રાઉન્ડમાં લાલ રંગ અને લીલો રંગ કરવાનો છે. તરે તો લીલો રંગ, ડૂબે તો લાલ રંગ કરવાનો છે. પ્લાસ્ટિકનો દડો એ તરશે, પ્લાસ્ટિકની સાબુદાણી તરશે, પેન ડૂબી જશે, લીંબુ ડૂબી જશે, બોટલનું ઢાંકણ તરશે, પેન્સિલ તરશે, સાબુ ડૂબી જશે, સ્ટીલનો ગ્લાસ ડૂબી જશે, ટાંચણી ડૂબી જશે. તો આ રીતે તમારી રીતે રંગ છે એ પૂરી લેજો. પ્રશ્ન નંબર સાત, તમને તરસ લાગે ત્યારે થોડોક સમય પાણી ન પીઓ તો તમને કેવો અનુભવ થશે? તો તરસ લાગે ત્યારે જો થોડો સમય સુધી પાણી ન પીવામાં આવે તો કમજોરી અનુભવાય છે, થાક લાગે છે, ગળું સુકાઈ ગયાનો અનુભવ થાય છે, ઘણી વખત ચક્કર પણ આવવા લાગે છે. તો આ રીતે જવાબ લખી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ પાંચ વિષય પર્યાવરણ અંતર્ગત પાઠ નંબર સાત પાણી સાથેના પ્રયોગનું સંપૂર્ણ સોલ્યુશન. વીડિયો ગમે તો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર, ધન્યવાદ.